હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના વ્લોગમાં.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હલો, આજ તો જો હાવ ફ્રી થઈ ગયા અને આજ તો મસ્ત મજાના અડદિયા બનાવવાના હે.
હા, મસ્ત મજાના. શિયાળામાં અડદિયા ન ખાય એવું કોઈ દી બને જ નહીં.
એટલે કે આજ તો બે હાવ હવે અડદિયા બનાવશું.
હા, તમે લોકો કીધું ને કહેતા હતા ને કે અડદિયા બનાવો, રેસીપી આપો અડદિયાની, તો હાલો આપણે અડદિયા બનાવી નાખીએ અને ખાઈ લઈ. હું કેવું આશીષ,
હા હા, અડદિયા તો ખાવાના જ હોય ને.
તમને કેટલા ભાવે અડદિયા?
મને તો ભાવે હો, પૂછી જો મમ્મીને, હું તો ઘણા ખાતો
ઈ તો હમણાં ઉતરશે ને એટલે પરવાર રકાબી ભરી દેવી જાય, ગરમ ગરમ જ.
તો બહુ ખાધા. જોબે જાતો ને દરરોજ 4-5 અડદિયા તો ડબ્બામાં ખાધા પછી ખાવા જોતા.
બહુ.
હા,
અને અહીંયાનો સ્ટાફ એમ કે આશીષ અડદિયા લેતા આવજે, તો આશીષ અડદિયા લેતા આવજે.
તો જો પપ્પાના અડદિયા બહુ ભાવે, બધાને અડદિયા ભાવે. તો જો આજ તો છે ને આપણે આ કુર્તી પહેરી લીધી, વળી જો કાલ લાવ્યા તો એમાંથી એક લે ને વળી આશીષ કે જો હજી લાવ્યા ત્યાં તો પહેરી નાખ્યા.
હા તો કીએ જ ને,
હા, તો હવે કાલ પહેરીશ.
એક દી એને જવા દીધો, વિચાર કરો, એક દી.
એક દી જવા દીધો.
અરર અરર,
આ કુર્તી દેખાણી, મેં હાલો આજ આ કુર્તી પહેરી લઈ. અને મારું કેવું ખબર છે કે મને હે ને અડદિયા હું જ્યારે બનાવું ને ત્યારે હજી બન્યા હોય ને ત્યારે જ ભાવે, પછી નો ભાવે.
પેલા અડદિયાનો લચકો આવે ને એકદમ ગરમ ગરમ,
તેનું અડદિયા વાળીને પછી ઈ જ ભાવે, પછી ગરમ ગરમ ખાઈ લઉં ઈ જ, પછી બીજી વાર ન ખાવ.
એને મેડમ જરાક વીઆઈપી ને,
કાંઈ વીઆઈપી નહીં, બધાને થોડુંક અલગ હોય. લે વીઆઈપી
હા તો વીઆઈપી માણસને આમ જરાક ગરમ ગરમ, આમાં હું ઠંડુ યાર
જાવ ને યાર.
કાંઈ વાંધો નહીં. હાલો તો ગરમ ગરમ ખાઈ જાય. તારે મહિનામાં હે ને 4 વાર બનાવી નાખવાના અડદિયા,
ઈ તો અમારે બને જ, કારણ કે જો અમે છે ને થોડા થોડા બનાવી, પણ છે ને બા ને ને પપ્પાને ને એને કેવું ખબર છે, સુકાઈ જાય ને અડદિયા લોંગ ટાઈમ રહેતો, એટલે કિલો 2 કિલો ના ન બનાવે, 500-500 ગ્રામ ના બનાવી, પણ 4 થી 5 વાર બનાવી, અમારું એવું છે.
પછી જરાક કડકા થઈ જાય. આખા શિયાળામાં 4 થી 5 વાર તો બની જ જાય અમારા અડદિયા.
હા, એટલે શું હોય કે ગરમ ગરમ જ રે એમનેમ જ. અને શું હોય 2 કિલો એકારે બનાવી નાખી, પછી છે ને હાવ હાવ એટલે હાવ સુકાઈ જાય.
સુકાઈ જાય એટલે હુકા થઈ જાય તો મજા ન આવે બહાર.
હા, પછી પપ્પાને નો મજા આવે એટલે. ચાલો જો આપણે બધી વસ્તુ પેલા લઈ લીધી છે અને તમને લોકોને પેલા અમે કહી દઈ, 500 ગ્રામ અડદનો જે કરકરો લોટ આવે ને ઈ છે, 500 ગ્રામ ખાંડ લીધી છે, એક વાટકી દૂધ, આમાં ડ્રાયફ્રૂટ તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ નાખી શકો, તમને જે વધારે ભાવતા હોય એ બધુંય, અને 500 ગ્રામ ઘી લીધું છે. આટલી વસ્તુઓ આપણે યુઝ કરશે અડદિયા બનાવવામાં. અને અમારે ડ્રાયફ્રૂટમાં છે ને કાજુ વધારે ભાવે તો બધા કાજુ વધારે નાખી અને બદામ ઓછી નાખી મમ્મી,
કાજુ બધાને વધારે ભાવે.
એટલે તો ચાલો આપણે પેલા ચાલુ કરી દઈએ.
જો હવે એક વાટકી દૂધ નાખી દેવાનું, પછી 2 ચમચા ઘી નાખી દેવાનું.
પછી આનો ઉભરો આવી જાય ને એટલે ઓલો લોટ રહ્યો ને એમાં તમારે મિક્સ કરી નાખવાનો.
હા, ચાલો જો હવે એક ઉભરો આવી ગયો છે. આને હે ને અમે ધાબો ધાબો માર્યો એમ કઈ. હું કઈ મમ્મી?
હા, ધાબો માર્યો એમ એટલે એકદમ પોચા થાય.
હા, હવે આને છે ને આપણે બંધ કરીને આમાં બધું નાખી દઈએ, આપણો જે લોટ છે ને એમાં. જો પેલા આપણે આને થોડુંક હલાવી નાખી અને પછી છે ને હાથેથી એકદમ છે ને આમ બધું મિક્સ કરી નાખવાનું, નકર હે ને બધા ઓલા ગાંગડી વળી જાય ને.
હા, ગાંગડી વળી જાય.
હાલો, અત્યારે ગરમ હોય ને એટલે થોડુંક આમ કરી નાખવાનું.
હા,
ભાઈ ઘણા જગ્યાએ અડદિયા બનાવવા જાતી.
મેં તો દુનિયાના બનાવ્યા. ઓલી જૂની શેરીમાં તો બહુ જ.
હજી કાલ જ રાતે અમે અડદિયા બનાવવા ગયા હતા પાડોશી ઘરે.
જો આમ બે હાથેથી આમ મસળી નાખવાનું, જો એટલે એકદમ છૂટું થઈ જાય, આપણો લોટ હોય ને એવો જ.
ચાલો હવે આપણે ઘી નાખી દઈ. આપણે આટલું ઘી રાખી કાબા?
હા, થોડુંક રાખવું, જરૂર પડે ને તો પછી નાખવા થાય, સમજ્યા?
હા
500 ગ્રામ ઘી લીધું હતું ટોટલ, એમાં 2 ચમચા પેલા ઘી ને અત્યારે થોડુંક નાખ્યું આટલું.
હા, હજી જોઈ જશે.
જોઈ, હા,
જોઈ જાય તો નાખશું જેમ જરૂર પડે એમ.
ઘી ગરમ થઈ જાય ને એટલે આ લોટ અંદર નાખી દેવાનો, પછી શેકવાનો.
હાલો હવે આ લોટ નાખી દઈએ આપણે અંદર અને લોટને શેકી નાખવાનો.
પછી શેકાઈ જાય એટલે સુગંધ આવે તો કહીજો હો કે અમને સુગંધ આવી છે.
વાહ રે વાહ, એ વાત સાચી બા તમારી.
હા, પણ જો આમાં શેકાય એટલે સુગંધ તો આવવાની જ છે, તો પછી આપણા વ્યુઅર્સ આપને કે તો ખબર પડે ને.
હા,
જો હજી થોડીક ઘીની જરૂર પડશે.
બસ નાખી દે. મૂળ તમારે 500 ગ્રામ ઘી જોઈએ જ જાય.
જોઈ 500 તો જોઈ જ જાય, પછી લોટ ઉપર જાય, સમજ્યા?
હા
અમુક દાળ એવી હોય તો વધારે પીવે ને અમુક દાળ એવી હોય તો થોડુંક જરાક વધે, આટલું જાજુ ન વધે.
હા,
કેટલી વાર શેકવાનો લોટ?
એકદમ બ્રાઉન જેવો થઈ જાય ને એટલે પછી લઈ લેવાનો.
બ્રાઉન થાય ને ત્યાં લગન, નકર સફેદ હોય તો નહીં લેવાનું.
સફેદ અડદિયા નો ભાવે.
હા,
ઘણી જગ્યાએ મેં જોયું છે સફેદ અડદિયા હોય પણ ઈ ભાવે જ નહીં કા મમ્મી?
સફેદ ન ભાવે, એનો કલર બ્રાઉન આવે ને તો એની સુગંધ સરસ આવે, એનો સ્વાદમાં ફેર પડે.
હાલો જો એકદમ મસ્ત રાતું થઈ ગયું છે, તમે લોકો જોઈ લ્યો.
જાઓ બ્રાઉન કલર નું થઈ જવું જોઈએ.
હવે આપણે ચાસણી લઈશું કા મમ્મી?
હા, હવે ચાણી લઈશ, હમણાં થઈ જવાના, જોવો ને તમે મસ્ત મજાના.
ચાલો હવે આપણે ચાસણી લઈ લઈ. જો 500 ગ્રામ ખાંડ છે એને નાખી દઉં.
અને ખાંડ જેટલી ડૂબે ને એટલું જ પાણી નાખવાનું. જો આટલું પાણી નાખવાનું, ખાંડ આપણી ડૂબી ગઈ છે મસ્તની. અડદિયામાં અને બધી વસ્તુમાં ઘણી મને કોમેન્ટ્સ આવે, ઇન્સ્ટામાં મને મેસેજ આવે, ચાહણી લેવામાં જ વાંધો પડે બધાયને, કારણ કે ચાહણી જો વધારે ઓછી આવી જાય ને તો મેળ ન પડે. સાચું ને?
જો ઢીલી રે તો ઢીલા થાય, કઠણ થાય, કઠણ આવી જાય તો કઠણ થાય.
હા, એટલે એ એક બહુ મોટી માથાકૂટ છે. પણ આમાં કાંઈ નથી, હું તમને કહીશ જો કઈ રીતે ચેક કરવાનું ને એ, કારણ કે ઘણી બધી છોકરીઓ છે એના જેના મને મેસેજ ઇન્સ્ટાગ્રામમાં આવે છે કે દીદી આ પ્રોબ્લેમ છે મને. હવે જો ચાહણી આવવાની તૈયારી જ છે, અને જે લોકોને ચાહણી લેતા નથી આવડતું એ લોકો છે ને, જુઓ પેલા થોડીક આમાં લઈ જો, આમ ઠરી જાય પછી હાથ અડાડજો, નકર બહુ ગરમ લાગે. જ્યારે આપણે હે ને આમ કરીને જોઈ લ્યો આમ, ત્યારે હે ને આપણી ચાસણી જો નીકળી જાય ને આમ તૂટી જાય ને તો આજે આપણે થોડીક વાર રાખવાનું. આપણી ચાસણી છે ને જો આમ તૂટવી ન જોઈએ, એકદમ આમ થાવી જોઈએ. જોઈ લ્યો. હાલો જો ચાસણી આવી ગઈ છે. હવે બધી ચાસણી આમાં નાખી દેવાની આપણે.
તમે આમાં કિસમિસ નાખી શકો, પિસ્તા નાખી શકો.
તમે બધું ડ્રાયફ્રૂટ આમાં નાખી શકો, પણ અમને છે ને જો કિસમિસ નથી ભાવતી ને એટલે બધાને અલગ અલગ ચોઈસ હોય, કારણ કે અમુકને ન ભાવતું હોય, મને નથી ભાવતા કિસમિસ નહીં તો. હવે જોવો વાસ બતાવો તો, જોવો આ ઠરશે ને એટલે એકદમ મસ્ત થઈ જશે. જ્યારે આપણે આમાં નાખીને ત્યારે તમને લોકોને એમ લાગશે કે આ કઠણ, આ ઢીલું કેમ હે, ઢીલું કેમ હે એમ. પણ હવે જો હરવે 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 ઠરશે ને જેવું થોડું થોડું એકદમ જાડું થઈ જશે, એટલે પછી આપણે એના અડદિયા વારી નાખવાના.
થઈ ગયું ને એકદમ.
ચાલો જો મસ્ત મજાના અડદિયા બની ગયા છે, જોઈ લ્યો. ને વારી નાખ્યા બે હાહુ હવે.
જો તમારે ખાવા આવવું હોય તો આવજો.
<laughs>
અત્યારે શિયાળો આવે છે ને એટલે.
જોઈ લ્યો બધા અડદિયા. શું કરો મેડમ?
આ રીલ એક્સપોર્ટ કરવા મૂકું છું,
રીલ એક્સપર્ટ મેડમ કરે એડિટિંગ, એડિટર. મદનિયાને ગાડી શીખડાવી દેવી આપણે. શીખવી ને ગાડી?
શીખવી જ છે, પણ મને થોડીક બીક લાગે છે.
કેટલી બીક લાગે?
મને બીક એ લાગે કે હું ભૂલથી એક્સેલેટરમાં પગ દબાવીને જવાનો દઉં વધારે.
તો રેવા દે, એક કામ કર, મને બીક લાગે હવે તો. હજી કે એક્સેલેટરમાં દબાઈને જવા ન દઉં તો મારીશ હું.
બીક તો કોઈ દી બેઠા જ ન હોય ગાડીમાં અખાવા, તો બીક તો લાગે જ ને યાર.
તો એક કામ કર, તું શીખવા વહી જજે, હું નહીં શીખડાવું.
શું કામ લે, તમે લીધી ત્યારે જ પ્રોમિસ કર્યું, ખબર હે ને કે હું ગાડી તને શીખડાવીશ એમ.
પ્રોમિસ કર્યું તું, પણ તું આવી બીવરાવતો પછી થોડા શીખડાવે કોઈ.
નહીં નહીં, એવું નહીં કરું, શીખી જઈશ. ચાલો તો જો રસોઈ કરી નાખી, રસોઈનો ટાઈમ થઈ ગયો છે. અમારે છે ને જો 6:30 થાય ને સાંજના, એટલે અમે રસોઈ કરવાનું અમારે ચાલુ થઈ જ જાય, પણ આજે 7 વાગી ગયા છે કારણ કે આજે અડદિયા હતા.
અડદિયા હતા એટલે વાર લાગી ગઈ.
હવે રસોઈ કરી નાખશું.
મેડમ જશે રસોઈ કરવાનું, હું પાછો બેસી જઈશ કામ કરવા.
હો તો ચાલો તમારા લોકોની કોમેન્ટ બધાની શો કરી દઈએ. તો ફર્સ્ટ કોમેન્ટ છે Ankita Vyas, wow nice collection. બા કેટલા ખુશ થયા. ખુશી દીદી, બાનો હસતો ચહેરો જોઈને અમારામાં સવા શેર લોહી ચડી જાય છે. તો thank you so much. બસ તમે લોહી ચડાવતા રહ્યો ને બા ઈશા કરશે. તો બીજી કોમેન્ટ છે પૂજા ભોરણિયા, કેમ છો ખુશીબેન? હું જર્મનીમાં રહું છું અને તમારા વિડીયો રોજે સવારે નાસ્તો કરતા કરતા જોઉં છું. બહુ મજા આવે છે તમારા વિડીયો જોવાની. હસતું ખીલતું ફેમિલી છે તમારું. બા પણ એકદમ મજાના છે. તો thank you so much કે તમે અમને આટલો બધો સપોર્ટ અને પ્રેમ આપી રહ્યા છો. Thank you. તો ત્રીજી કોમેન્ટ છે નાઇસ ફેમિલી. બધાને આવું ફેમિલી મળતું હોત તો દુનિયામાં બધાય ખુશ હોત, કોઈને ભગવાન પાસે ફરિયાદ જ ના કરવી પડે. I am from Madagascar. તો thank you so much કે તમે અમારા ફેમિલીને આટલો બધો લવ આપી રહ્યા છો. Thank you. તો ચોથી કોમેન્ટ છે અંકિતા પટેલ, મને બહુ જ ગમે છે તમારા વ્લોગ્સ. બાનો સ્વભાવ ખૂબ જ મસ્ત છે, જસ્ટ લાઈક હું એન્ડ my સાસુ. વહુ સારી તો ઓટોમેટિક સાસુ સારા જ હોય. Love from USA. તો thank you so much અને તમારી વાત બિલકુલ સાચી છે. કોઈ પણ છે ને જો ખોટું ન લગાડતા કે અમારું નામ ન લીધું, બધાના નામ લઈશ, બધાના નામ લઈશ હું, એટલે કોઈ પણ ખોટું ન લગાડતા કે મારું નામ દીદી તમે નથી લેતા. કારણ શું અમે જ્યારે કોમેન્ટ જોઈ ને ત્યારે તમારી કોમેન્ટ બહુ નીચે વહી ગઈ હોય ને ત્યારે નોટિસ ન થતી હોય એમ. તમે પણ સમજો છો કે એક હારે ઘણી બધી કોમેન્ટો આવતી હોય, 100-150 જેવી, તો એમાંથી તો અમે ઘણી ઘણી હાઈડ થઈ જાય, ખબર ન હોય, નીચે વહી ગઈ હોય, અમને મળે નહીં ઘણી કોમેન્ટો, તો એટલે બધાના નામ લેશું, don't worry. તો ચાલો વ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો વ્લોગ ગમે તો અમારા વ્લોગને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટો કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઇબની બાજુમાં જે ઘંટડી છે એને ઓન કરી દેજો અને બસ આવો જ પ્રેમ આપતા રહેજો અને આવી રીતના સપોર્ટ કરતા રહેજો. અમે તમારા માટે કંઈક ને કંઈક નવું લાવતા રહેશું. અને અડદ,
અને અડદિયા રિલેટેડ કાંઈ પણ ક્વેશ્ચન હોય ને તો કોમેન્ટ કરી દેજો.
હા, હું હજી બોલવા જ જાતી હતી.
શેફ મેડમ તમને બધી ડિટેલ આપી દેશે.
ઓકે, બધાને બાય.
બાય, મળીશું નેક્સ્ટ વ્લોગમાં.